Vadodara જિલ્લા કલેકટર તરીકે અતુલ ગોરની તાજેતરમાં બદલી કરવામાં આવી હતી, પરંતુ હરણી બોટ દુર્ઘટના અંગે રાજ્ય સરકારે તેમને તપાસ અહેવાલ સોંપવાનો આદેશ કરવાના કારણે તેમણે કેટલાક દિવસ વધુ Vadodara માં રોકાણ માંગ્યું હતું. તેઓએ નિયત સમય મર્યાદા કરતાં થોડા વધુ દિવસો લઈ પોતાનો રિપોર્ટ તૈયાર કરી રાજ્ય સરકારને સુપ્રત કર્યો હતો અને Vadodara કલેક્ટર તરીકેનો પોતાનો પદભાર છોડ્યો હતો. ત્યારે વડોદરા જિલ્લા કલેકટર તરીકે નિમણૂક પામેલા જામનગરના કલેક્ટર બીજલ શાહે આજે વડોદરા જિલ્લા કલેકટર તરીકેનો પોતાનો પદભાર સંભાળ્યો હતો. તેમનું જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે અગાઉના કલેક્ટરે જિલ્લાના વિકાસ માટે જે પ્રયાસો કર્યા છે તેને આગળ ધપાવવામાં આવશે. નિયત સમય મર્યાદામાં જે શ્રેષ્ઠ આપી શકાય તે લોકોને આપવાનો પ્રયાસ કરાશે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે સરકારી જમીન ઉપરના દબાણો હટાવવા તથા અગાઉ તેમણે અન્ય જિલ્લાઓમાં જે રીતે વારસાઈ ઝુંબેશ હાથ ધરી હતી તેનો Vadodara માં પણ અમલ કરવામાં આવશે.
બસ, જે રીતે અગાઉના કલેક્ટરશ્રીએ જિલ્લાના વિકાસ માટે જે કોઈ પણ પ્રયત્નો કર્યા છે એને આપણે આગળ ધપાવીશું અને નિયમની મર્યાદામાં જે પણ શ્રેષ્ઠ આપણે આપી શકીએ પબ્લિકને એ આપવાનો આપણો પ્રયાસ રહેશે. ખાસ કરીને સેવાકીય બાબતો અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિલેટેડ જે રેવન્યુ એડમિનિસ્ટ્રેશને જે સપોર્ટ કરવાનું એ ઇમ્પ્લિમેન્ટેશનમાં એક તો સુમોટો વારસાઈની ઝુંબેશ અગાઉ જિલ્લાઓમાં મેં કરેલી હતી કે જે છેલ્લા માનો કે બે હજાર દસથી શરૂ કરીને બે હજાર વીસની વચ્ચે જે પણ ડેથ થયા હોય એનો ડેટા કાઢી અને એમાંથી જે વારસાઈ ના થઈ હોય તો એને જે કહેવાય ડોર સ્ટેપ સુધી જઈને એના કોઈ વારસદાર હોય અને એને સમજાવીને સંમત કરીને એની વારસાઈ એન્ટ્રી પડાવે.
એટલે મેં કીધું પહેલાં ચેક કરી લઉં.